નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર. અલગ અલગ જે ધોરણ પ્રમાણે આપણે નિબંધ પૂછાતા હોય છે, એમાં નિબંધ લેખનની અંદર ઘણા બધા નિબંધ મોસ્ટ આઈએમપી મુકાઈ ગયા છે. ન જોયેલા હોય તો જોઈ લેજો. ઉપર ચેનલમાં વિડીયો સેક્શનની બાજુમાં પ્લેલિસ્ટ છે, પ્લેલિસ્ટમાં જાશો ને નીચે તમને નિબંધ લેખનનું પ્લેલિસ્ટ જોવા મળશે. એમાં ગુજરાતીને લગતા ઘણા બધા નિબંધ મુકાઈ ગયા છે, મોસ્ટ આઈએમપી પૂછાય પણ છે. તો ન જોયેલા વિડીયોઝ છે એમાંથી જોઈ લેજો નિબંધને લગતા. એવી રીતના હિન્દીના પણ નિબંધો મુકાતા હોય છે, એનું જુદું પ્લેલિસ્ટ છે હિન્દીની નિબંધ લેખનનું, અને આ ગુજરાતી નિબંધનું તમને પ્લેલિસ્ટ જોવા મળશે. બીજું, ઘણા બધા ધોરણ પ્રમાણે પણ વિડીયોઝ મુકાતા હોય છે, જેમાં આવનારી પરીક્ષાની અંદર એ પણ સ્વાધ્યાયમાંથી પ્રશ્ન પૂછાતા હોય, મોસ્ટ આઈએમપી પ્રશ્ન જવાબ, તો એ પણ તમને ઉપયોગી થાય. અહીંયા આપણે નિબંધ તરીકે જોવાના છીએ એક શ્રમજીવીની આત્મકથા, જેમના મુદ્દા આપેલા છે પ્રસ્તાવના, શ્રમજીવીની જીવનકથની અને છેલ્લે આવશે ઉપસંહાર. તો મુદ્દા પ્રમાણે કઈ રીતે આપણે નિબંધ લખી શકીએ એમની આપણે ચર્ચા કરશું, તો વિડીયો અંત સુધી જોજો. પહેલાં જોઈએ છીએ પ્રસ્તાવના. હું એક શ્રમજીવી છું. હું ગરીબ નથી કે અમીર નથી. મારી જીવનગાથા રંગીન તો નથી, પરંતુ રોમાંચક જરૂર છે. મારો જન્મ એક સામાન્ય કુટુંબમાં થયો હતો. મારે એક મોટી બહેન પણ હતી. મારા પિતાજી લુહારી કામ કરતા હતા. હું 5 વર્ષનો હતો ત્યારે મેં મારા પિતાજીની છત્રછાયા ગુમાવી હતી. તેથી અમારા કુટુંબ પર ઓચિંતી મોટી આફત આવી પડી હતી. અમે સાવ નિરાધાર થઈ ગયા હતા. અમારી જ્ઞાતિના રિવાજ મુજબ મારા પિતાજીની મરણોત્તર ક્રિયામાં મારી માતાને દેવું કરીને ઘણું ખર્ચ કરવું પડ્યું. મારી માતા બાહોશ હતી. તેણે અમારો સારામાં સારો ઉછેર કરવા માટે કમર કસી. તે લોકોને ઘરકામ કરતી અને કપડાં સીવતી. મારી માતા ખંતથી કામ કરતી હોવાથી સૌ કોઈ પ્રેમથી તેને કામ આપતા. મારી બહેન અને હું તેને મદદ કરતા. અમને તેણે ગામની જ શાળામાં ભણવા મૂક્યા હતા. સમય જતાં મારી બહેને એસએસસીની પરીક્ષા પાસ કરી. પછી મારી માતાએ એક સારો છોકરો શોધી એની સાથે બહેનનું લગ્ન કર્યું. મારા પિતાજી થોડીક જમીન મૂકી ગયા હતા. મારી માતાએ તે જમીન વેચીને બધું દેવું ભરપાઈ કરી દીધું. બહેન સાસરે જતી રહી. પછી હું ઘરમાં એકલો પડી ગયો. મેં પણ એસએસસીની પરીક્ષા પાસ કરીને ભણવાનું છોડી દીધું. પછી અમારા એક પરિચિત ભાઈ મને અમદાવાદ લઈ આવ્યા. એમણે મને એક મિલમાં નોકરી અપાવી.
આ મિલમાં મારે ઘણી હાડમારીઓ વેઠવી પડી. ઉપરી અધિકારીઓની જોહુકમીનો પાર ન હતો. છતાં એ બધું સહન કરીને પણ હું શાંતચિત્તે નિષ્ઠાપૂર્વક નોકરી કરતો રહ્યો. મિલમાં મારી બઢતી થઈ. મેં નાનકડું ઘર ભાડે રાખ્યું ને બાને ગામડેથી બોલાવી લીધી. અહીં અમારું ગુજરાન સારી પેઠે ચાલી રહ્યું હતું. સમય જતાં મારું લગ્ન થયું. હું બે બાળકોનો પિતા બન્યો એટલે અમે બેમાંથી ચાર થયા. મારી માતાની ઉંમર 55 વર્ષની થઈ હતી. તેથી તે હવે ભારે મહેનતનું કામ કરી શકતી ન હતી, પણ તેનાથી થાય તે બધા નાના કામો કર્યા કરતી. થોડી વધારે પ્રગતિ થતાં મેં એક નવું ઘર ખરીદી લીધું. આ નવા ઘરમાં અમે સૌ આનંદથી રહેતા હતા. મારા બાળકો ધીમે ધીમે મોટા થઈ રહ્યા હતા. મારી બહેનને પણ બે બાળકો હતા. મારા બનેવીનો સ્વભાવ સારો હતો અને તે ખાધે પીધે સુખી હતા. અમારી લીલી વાડી જોઈને મારી બાને સંતોષની લાગણી થતી. મારા બાળકોની દેખરેખ રાખવામાં અને પ્રભુ સ્મરણ કરવામાં એ પોતાનો સમય પસાર કરતી હતી. આમ ઘણા વર્ષ સુખમાં પસાર થઈ ગયા. મારા બાળકો ભણવામાં હોશિયાર હતા. મારી નોકરીને પણ જોત જોતામાં 20 વર્ષ પૂરા થઈ ગયા. એક દિવસ મારી મિલ અચાનક બંધ પડી ગઈ. તેથી થોડા સમય માટે મારી રોજી છીનવાઈ ગઈ. મને બીજી નોકરી મળી ખરી, પણ એમાં કામ વધારે કરવું પડતું હતું અને પગાર ઓછો મળતો હતો. મારા સદનસીબે હવે મારો દીકરો સારું ભણીને એક શાળામાં શિક્ષક તરીકે ગોઠવાઈ ગયો છે. અમારો જીવન નિર્વાહ સારી રીતે થઈ રહ્યો છે તેનો મને સંતોષ છે. અમે એક નાના ઘરમાં રહીએ છીએ. અમારા ઘરમાં fridge, air conditioner, washing machine, telephone વગેરે અદ્યતન સુખ સગવડના સાધનો વસાવી શક્યા નથી, પરંતુ ટીવી વસાવ્યું છે. ચીજવસ્તુઓના અભાવનું મને દુઃખ નથી. અમે ભ્રષ્ટ રીત રસમો અજમાવીને નાણું એકઠું કરવામાં માનતા નથી. અમે પ્રામાણિક શ્રમજીવી છીએ. અમે મહેનતનો રોટલો રળીએ છીએ. તેમાં અમને અતિશય આનંદ અને સંતોષનો અનુભવ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે અલગ અલગ મુદ્દા પ્રમાણે આપણે નિબંધ લખી શકીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને આવા નવા જેટલા વિડીયોઝ મુકાય એની નોટિફિકેશન તમને જોવા મળે. તો જોતા રહેજો અલગ અલગ વિડીયોઝ, જ્ઞાનનો વધારો કરતા રહેજો અને ઘણા બધા પ્લેલિસ્ટમાં મુકાઈ ગયા છે, એ જોવાનું ચૂકતા નહીં. Thank you very much and take care.